દર વર્ષની જેમ આ વર્ષે પણ લિંબાયત વિસ્તારમાં પરંપરાગત રીતે શહાદતની રાતે લિંબાયત વિસ્તારમાં તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું મોહરમના તહેવાર નિમિત્તે સુરત શહેરમાં પારંપારિક રીતે તારીખ સોળ જુલાઈના મંગળવારે શહાદતની રાત્રે અને તારીખ સત્તર જુલાઈ બુધવારે યોમે આસુરાના દિવસે તાજિયા તુલુસ શહેરમાં નીકળતા ઇસ્લામ ધર્મના મોહમ્મદ સાહેબના દોહિત્ર હજરત ઇમામ હુસૈન શહીદે કરબાની યાદમાં બનાવવામાં આવ્યા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ લીંબાયત વિસ્તારમાં પરંપરાગત રીતે શહાદતની રાતે લિંબાયત વિસ્તારમાં તાજિયાઓનું જુલુસ નીકળ્યું હતું મોહરમ નિમિત્તે શહેરના લિંબાયત વિસ્તારમાં ગત રાત્રે તાજિયા જુલુસ નીકળવામાં આવ્યું હતું મધરાત બાદ બે વાગ્યા સુધી શહેરમાં લિંબાયત વિસ્તારમાં તાજિયાનું જુલુસ ફર્યું હતું આ સમયગાળા દરમિયાન લિંબાયત વિસ્તારમાં ટ્રાફિક અંગે પણ ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી

તાજા કમિટીના મહામંત્રી કેશરભાઈ આ વિસ્તારના સૌથી લોકપ્રિય ધર્મગુરુ અમારા સૈયદ બાપુ આ વિસ્તારના ભાઈઓના બહેનો છેલ્લા ઘણા વર્ષોથી તાજા કમિટી દ્વારા દરેક તાજાનું સ્વાગત કરવામાં આવે છે એમાં હિન્દુ મુસ્લિમ ભેગા થઈને દરેક તાજાનું સ્વાગત કરતા હોય છે એવી રીતે ગણપતિમાં પણ ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા અને હિન્દુ મુસ્લિમ દ્વારા પૂજા કરતા હોય છે એટલે જે જે અહિયાં તાજા આવશે એ તાજાના સ્વાગત ધર્મ ગુરુ દ્વારા હિન્દુ મુસ્લિમ દ્વારા સ્વાગત કરવામાં છે સૌથી સારું સૌથી લોકપ્રિય હિન્દુ મુસ્લિમ ભેગા થઈને દરેક કાર્યક્રમ કરતા હોય છે તેથી મને ખાસ આનંદ હોય છે જેમાં આ કેતો પીરદાદા સાહેબ અને આજેનું સાહેબ ના કેવા પ્રમાણે કે જે લોકો આનું બધું સફળ આયોજન ઘણા વર્ષોથી કરતા આવેલા છે કે ટોટલ અઠ્ઠાવન છે જેમાં ચોપ્પન તાજીયા અને ચાર અખાડા કઈ કઈ તાજીયા ની અંદર કઈ કઈ વસ્તુ કામ આવે છે એ તો એના જે મેન્યુક્ચર કઈ રીતે એને બનાવે છે તો લાકડીઓ નો ઉપયોગ કરે છે પનીર નો ઉપયોગ કરે છે મોતી નો ઉપયોગ કરે કાચ નો ઉપયોગ કરે આવી વિવિધ વસ્તુ આજે મોર્ડન જમાના ની અંદર બીજી લાઇટિંગ નો ઉપયોગ કરીને એ લોકો આ તાજિયા બનાવશે ઇસ્લામ ના મહાન પૈગર હજરત મોહમ્મદ મુસ્તુફા સલ્લાહ સાહેબ ના આવે છે આ દુનિયાની એક એવી અઝીમ શહાદત છે કે જેની અંદર બઝાહિર તો બોતેર લોકો આની અંદર શહીદ થયા પણ આજે પણ એ શહીદી અમર છે અને ત્યાં કયામત સુધી અમર રહેશે

એમણે મહાત્મા ગાંધીએ ત્યાં સુધી કહ્યું કે ઇમામ હુસેન જેવા બોતેર સેવન્ટી ટુ સિપાહીઓ સૈનિકો જો મારી સાથે હોતે તો હું ભારત દેશલી તે જ વખતે આઝાદ કરાવી દેતી એટલે એવા આ ઇમામ હુસેન સાહેબ ની યાદ ની અંદર કે જે ભૂખ્યા તરસ્યા કરબલાની ની અંદર પગંબર સાહેબ નું આખું કુટુંબ જે આખું ખાનદાન હતું એ ત્યાં એમણે પોતાનું બલિદાન આપ્યું અને પગંબર સાહેબ ના દિન ને ઇસ્લામ દિન ને જીવંત રાખ્યો कहवाय कि ये जो मस्जिदों में आती है अजानों की सदा फातमा जहरा ये आपके बच्चों की मेहरबानी है आज रात को महत्व दस आसुरा मोहर्रम एटले के आ शहादत ना बनाव पहला अजरा आदम अल सलाम आने ला एक लाख चालीस हजार चौबीस हजार कमोबेश पैगंबर जी सलाम अंदर आया એ બધાની સાથે કિનારે લાગી હતી હજરત ની તોફા આજના દિવસે કબૂલ થઈ હતી એટલે આ દિવસે નું ઇસ્લામ સાથે ઘણું લાંબુ મહત્વ છે રોજા રાખે છે મુસલમાન ભાઈઓ દિવસે એક નવ નો

જે બુઝુર્ગો છે જે પૈગમ્બરો છે એમના ગુંબજો જે રીતના છે એ રીતના એ યાદ લોકોની આંખો થી એમના મગજ સુધી પહોંચે આ તાજિયા ને જોઈને એ આશય થી યાદગીરી તાજી કરવા માટે આ આયોજન કરવામાં આવે છે લિંગાયત તાજિયા કમિટી જનરલ સેક્રેટરી આજ યરમ તાજિયા જુલુસ લિંબાયત ને કુલ અઠાવન તાજો પરમિટ દી ગઈ છે જીસમે ચોપન તાજી હૈ ચાર अखाड़े हैं और निम्बायत मदीना मस्जिद पे तमाम ताजी जमा होके मदीना मस्जिद से लेके मारुति नगर मिठी खाड़ी और वहाँ से ताजी मतलब रिटर्न आएंगे और उसी उसी तरह कल मदीना मस्जिद पे तमाम ताज़ी जमा हो गए मारुति नगर मिठी खाड़ी कमला दरवाजा सलामतपुरा भागल रास्ता वहाँ से घोड़ी बंगले में तमाम ताजे विसर्जन होंगे लिंबायत में ताजिया कमेटी की व्यवस्था क्या लिंबायत में परमिट धारकों को परमिट बनाने के लिए रोड रस्ते के लिए लाइट और झाड़ नज़र रूप जो भी है उनको तकलीफ ना हो उसके लिए पूरा व्यवस्था ताजिया कमेटी करती है